જય ગૌ માતા. હું હરેશભાઈ ચૌહાણ, સામાજિક કાર્યકર્તા તથા અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ચોટીલા સેવા આપું છું. ચોટીલાના એક પ્રાણ પ્રશ્ન વિચરતી અને વિમુખ જાતિના લોકોનો હતો. 2017થી, આજથી અંદાજિત 9થી 10 વર્ષથી અમો લોકો ઝઝૂમતા હતા અને એ પ્રશ્નનો જ્યારે નિરાકરણ નહોતું આવતું ત્યારે મુખ્યમંત્રી સાહેબને અમે રજૂઆત કરેલ સ્વાગત કાર્યક્રમમાં. તો એના અનુસંધાનમાં મુખ્યમંત્રી સાહેબે અમને ફોન કર્યો અને થોડા સમય પહેલાં ફોન કરી અને આ પ્રશ્નનું અમને જે નિરાકરણ લાવી આપેલ છે. આજે જે લોકોને કાયમી સરનામું નહોતું એવા નાના માણસો, ગરીબ માણસોને પોતાનું કાયમી સરનામું મળ્યું છે. પ્લોટની ફાળવણી પણ થઈ ગઈ છે. ત્યારે અમે એનો મુખ્યમંત્રી સાહેબનો ફરીવાર આભાર વ્યક્ત કરવા માટે અને આજે શુભેચ્છા મુલાકાત અમે મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયની તારીખ 1/9/2025ના રોજ લીધી હતી, જે અમે લોકોએ આ નાના લોકોનો પ્રશ્ન સાહેબશ્રી દ્વારા હલ કર્યો, જે બદલ એમનું સન્માન પણ કર્યું હતું. અને બાકી અમારા ચોટીલા શહેરની અંદર જે બીજો પ્રાણ પ્રશ્ન છે, અમારી હોસ્પિટલ સરકારી આવેલી છે, જેને અપગ્રેડ કરવા માટેના પણ પ્રશ્નો હતા. તો એ હોસ્પિટલને અપગ્રેડ કરવાથી ઇમરજન્સી કેસો, ચોટીલા એ સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર હોય, વારંવાર અકસ્માતો સર્જાય છે, તો અમુક ડૉક્ટરો પણ નથી, જેથી કરીને હોસ્પિટલ તરત યુદ્ધના ધોરણે અપગ્રેડ કરવામાં આવે અને ડૉક્ટરો જે ઘટતા હોય એની નિમણૂક થાય. એ સિવાય જે ગૌમાતા છે, આપણી માતા જેને કહીએ છીએ, હિન્દુ ધર્મમાં જેનું સ્થાન છે, એને લગતા પ્રશ્ન, ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો અમે સહિત સમગ્ર ગુજરાતના ગૌભક્તો જ્યારે કરી રહ્યા છે, એના માટે અમે મુખ્યમંત્રીશ્રીને ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો મળે જેના માટે પણ અમે રજૂઆત કરી હતી, જેમાં મુખ્યમંત્રી સાહેબે અમને ટૂંક સમયની અંદર આ જાહેરાત કરવાની ખાતરી આપેલ હતી અને આજે અમને સુખદ સમાધાન પણ મળ્યા છે કે શોર્ટ ટાઈમની અંદર આ માંગણી સંતોષવામાં આવશે અને ગૌ માતાના રાજ્ય માતાનો દરજ્જો મળશે. એ બદલ પણ હું ફરીવાર સાહેબનો આભાર વ્યક્ત કરું છું.